બધાને નમસ્તે. ચાંદીપુરા વાઈરસ એક સેન્ડફ્લાયથી ફેલાતો વ્યાધિ છે. કાચા મકાનોની દિવાલની તિરાડમાં અથવા માટીથી બનેલા ભાગમાં એ રહેવાનું વધારે પસંદ કરે છે. ગ્રામ્ય વિસ્તારમાં વધુ અસર જોવા મળી રહી છે. મોટાભાગે 9 માસથી લઈને 14 વર્ષના બાળકોમાં આ વાયરસનું જોખમ વધારે છે. લક્ષણો વિચારીએ તો વધુ પડતો તાવ આવવો, સતત માથું દુખવું, થાક લાગવો, ખેંચ આવવી, ઝાડા ઉલટી થવા, વ્યક્તિત્વમાં ફેરફાર થવો એટલે કે યાદશક્તિ ઘટવી અથવા તો ચહેરાના ભાગમાં પેરાલિસિસની ફરિયાદ થવી. આ ફરિયાદો એક હદથી વધુ રહે, વાયરલ લોડ વધી જાય તો 48થી 72 કલાકમાં મૃત્યુની પણ સંભાવના છે. આ બધી જ માહિતી આપણને સતત મીડિયાના માધ્યમથી મળી રહી છે અને વ્યાધિને અટકાવવા માટે અથવા તો ચિકિત્સાના સંદર્ભમાં પણ બાળકોની રોગ પ્રતિકારક શક્તિ સારી રહે એ માટેના સૂચનો મળી રહ્યા છે. આ સંદર્ભમાં આયુર્વેદ શાસ્ત્રના આધારે કાળજીની રજૂઆત અહીં પ્રસ્તુત છે. વાયરલ ઇન્ફેક્શન ચાંદીપુરાને વિચારીએ છીએ એટલે જ્વરનો સંદર્ભ લેવો રહેશે. એટલે જ્વર સંબંધિત જે કાંઈ કારણો છે એમાં મુખ્ય બે કારણો રહેશે, એક અપથ્યનું સેવન અને ક્રોધની અવસ્થા. એટલે આમ પણ કહી શકાય કે વ્યક્તિ જ્યારે અપથ્ય સેવન કરે છે અથવા તો એની લાગણીમાં અતિ ક્રોધ, અસ્વીકારની ઘટના રહે છે, એ સ્થિતિમાં જો આગંતુક એટલે કે સેન્ડફ્લાયને બાઇટ કરે અને શરીરની રોગ પ્રતિકારક શક્તિ હેન્ડલ ન કરી શકે તો વ્યાધિ ચાંદીપુરા વાયરસની અસર થતી હોય છે. એટલે ચાંદીપુરા વાયરસની ગંભીરતા એ વ્યક્તિની રોગ પ્રતિકારક શક્તિ પર આધારિત છે. સ્પષ્ટપણે વિચારીએ તો વ્યક્તિના ચેતાતંત્રમાં બે પાથવે બને છે, એક શંકાનો પાથવે અને એક સજાગતાનો પાથવે. એટલે શંકાનો પાથવે છે તો શંકા, અસ્વીકાર, અપમાન, શોક, ક્રોધ અને વ્યાધિની સ્થિતિ બનશે. જ્યારે સજાગતાની સ્થિતિ છે તો સજાગતા, સ્વીકાર, સન્માન અને પ્રસન્નતા અને પૂર્ણ સ્વાસ્થ્ય તરફ જશે. બાળકના ચેતાતંત્રમાં અથવા તો બાળકના પરિસરમાં, વાતાવરણમાં જો શંકાનો પાથવે છે અને એની રોગ પ્રતિકારક શક્તિ એક હદથી વધુ ઓછી થાય છે તો ફરી પરિસ્થિતિ એ બનશે કે એ જે સેન્ડફ્લાય છે, ચાંદીપુરા વાયરસ છે, એની અસર થવાની શક્યતા રહે. આયુર્વેદમાં વયને ત્રણ ભાગમાં વિભાજિત કરવામાં આવી છે: બાલ્યાવસ્થા, મધ્યમ અવસ્થા અને વૃદ્ધાવસ્થા. તો પહેલાં 30 વર્ષ બાલ્યાવસ્થા, એમાં પહેલાં 16 વર્ષને અપરિપક્વ ધાતુ સાથેનું વ્યક્તિત્વ અને 16થી 30 વર્ષ દરમિયાન પરિપક્વ ધાતુનું બાલ્યાવસ્થા એમ જણાવે છે. એટલે સ્પષ્ટ રીતે વિચાર એ કરીએ કે બાળકની 16 વર્ષની સુધીની આયુમાં એની ધાતુઓ અપરિપક્વ સ્થિતિમાં હોય. એમ પણ કહી શકાય કે બાળકની લાગણીઓ કોમળ હોય છે. એટલે બહારથી આપણને બહાદુર લાગે, મજબૂત લાગતો હોય, પણ બાળક લાગણી દુભાવવાથી સતત આવેશમાં આવી જતો હોય છે. અને એ આવેશ આવવાના મુખ્ય ત્રણ કારણો છે: હિંસા, શબ્દોનો આઘાત, રતિ એટલે કે લાગણીનો એક હદથી વધુ દુભાવો અને અભ્યર્ચન એટલે કે સન્માનહાનિ અથવા તો અપમાન થવું.
એટલે પરિસ્થિતિ એ બને કે આવેશના આ કોઈ એક કારણમાં જ્યારે વ્યક્તિની સાથે માતા પિતાનો અથવા એના શિક્ષકોનો અથવા તો એના સગાનો અથવા મિત્રોનો એક હદથી વધારે કોઈ સરખામણી, સ્પર્ધા કે ફરિયાદ સાથેના શબ્દોનો આઘાત થાય અને જો બાળક લાગણી દુભાય અથવા તો એને અપમાનની ભાવના ઊભી થાય તો પછી એની રોગ પ્રતિકારક શક્તિ ઉપર એની અસર આવતી હોય છે. અને એ સમયે જો સેન્ડફ્લાય બાઇટ કરે તો એ બાળકની રોગ પ્રતિકારક શક્તિ ઓછી હોવાના કારણે પછી એમાં લક્ષણો શરૂ થશે. 12 વર્ષ સુધીના બાળકોનો ઓરા ઓપન હોય છે, એટલે એનો અર્થ એ થાય કે બહારના વાતાવરણમાં જે તરંગોની સ્થિતિ હોય છે એ બાળક તરત એને રિસીવ કરી લેતું હોય છે. એટલે આમ વિચારીએ તો જે વાતાવરણમાં જે ભાવની સ્થિતિ હોય, પોઝિટિવ કે નેગેટિવ, એ બાળક વધુ માત્રામાં પ્રસ્તુત કરે. નકારાત્મક વિચારીએ તો પરિવારના સભ્યોમાં અંદર કે બહાર કોઈ ઘર્ષણ કરતું હોય, એકબીજાની ભૂલ કાઢતું હોય, તો એ બાળકનું ચેતાતંત્ર એ અસરને તરત પકડી લેશે અને એ બાળક જીદ સ્વરૂપે, અસ્વીકારની પરિસ્થિતિ સ્વરૂપે વધુ માત્રામાં પ્રસ્તુત કરશે. ઉદાહરણ તરીકે વિચારીએ તો પરિવારના સભ્યોમાં રસોઈ વ્યક્તિ બનાવે છે, એ વ્યક્તિથી પાક બરાબર નથી થયો અથવા તો કાચી રહી ગઈ છે રોટલી અથવા તો નમક વધારે થઈ ગયું છે, તો પરિવારના સભ્યોમાંથી બીજું વ્યક્તિ એની ભૂલ નથી કાઢતું, પણ અંદર એની સતત ઘર્ષણની ભાવના અથવા તો ભૂલ કાઢે છે કે આ વ્યક્તિને બરાબર રસોઈ બનાવતા નથી આવડતી. તો એની અસર એ આવે કે જે પરિવારના સભ્યમાં જે સૌથી નાનું બાળક હોય એ બાળક તરત એ નેગેટિવ રિસીવ કરી લે અને ભોજનની બાબતમાં કંઈ જીદ કરી બેસે અથવા તો એના બીજા કોઈ વ્યવહારની બાબતમાં જીદ કરી બેસે. એટલે એ વાતાવરણમાં જે અસ્વીકારના તરંગો બને છે એ તરત એ બાળકનો ઓરાય પકડી લે અને નેગેટિવિટી શરૂ કરે. એટલે આ વાતનો સારાંશ એ છે કે માતા પિતાએ બાળકના તબિયતની કાળજી લેવી જ, પણ પોતાની અને પોતાના પરિવારના સભ્યોની પણ કાળજી લેવી રહેશે. એટલે બધાનું સ્વાસ્થ્ય જો યોગ્ય રહેશે તો બધાની રોગ પ્રતિકારક શક્તિ સારી રહેશે.
અવસ્થા વિચારીએ તો બાલ્યાવસ્થા એ કફ પ્રાધાન્ય છે, મધ્યમ અવસ્થા એટલે કે યુવાવસ્થા પિત્ત પ્રાધાન્ય અને વૃદ્ધાવસ્થા એ વાયુ પ્રાધાન્ય છે. એટલે બાલ્યાવસ્થાને કફ પ્રાધાન્ય ગણીને આયુર્વેદમાં સ્પષ્ટ શબ્દોમાં જણાવ્યું છે કે પ્રાકૃતસ્થ બલમ શ્લેષ્મા. એટલે એનો સ્પષ્ટ અર્થ એ થાય કે કફ જ્યારે પ્રાકૃત અવસ્થામાં છે, એટલે કે સારો કફ બને છે શરીરમાં, કાચો કફ નથી બનતો, એ બલરૂપ છે, એટલે કે બલ એટલે રોગ પ્રતિકારક શક્તિ. એટલે બહુ સ્પષ્ટતા સાથેનું સૂત્ર છે કે પ્રાકૃતસ્તુ બલમ શ્લેષ્મા, એટલે કે રોગ પ્રતિકારક શક્તિ વ્યક્તિના બંધારણ એટલે કે કફ પર આધારિત છે. અને ચરક સંહિતાના સ્પષ્ટ સૂચન મુજબ પ્રાકૃત કફનું પોતાનું જ કાર્ય છે ક્ષમા અને ધીરજ. એનો સ્પષ્ટ અર્થ એ વિચારવો પડશે કે બાળકના પ્રસન્નતા અને શાંતિ ઉપર જો ધ્યાન આપવામાં આવે તો બાળકના શરીરમાં કફ જે બંધારણ છે, જે રોગ પ્રતિકારક શક્તિ છે, બરાબર બનશે. આ સાથે જે બાળકોને કૃમિ એટલે કે જીવાતની ફરિયાદ છે અથવા તો રક્તદોષ એટલે કે લોહી બગાડ અથવા તો ચામડીની વ્યાધિ છે, એ વ્યક્તિઓએ વિશેષ ધ્યાન આપવાની જરૂર છે. એ બાળકોમાં જો રોગ પ્રતિકારક શક્તિ એક હદથી વધારે ઓછી થાય તો ચાંદીપુરા વાયરસનું કનેક્શન વધુ ઝડપી બનતું હોય છે.
બાળકોની રોગ પ્રતિકારક શક્તિ વધે એ હેતુથી એમને પાણી ઉકાળીને આપવું છે. 25% અથવા તો 50%, એટલે કે એક ગ્લાસમાંથી ચોથો ભાગ બાળીને અથવા તો અડધો ભાગ બાળીને આખો દિવસ અથવા તો બપોર અથવા સાંજે જમ્યા પછી જેટલું બાળકની અનુકૂળતા છે એ રીતે નવશેકું અથવા તો ઠંડુ થયા બાદ પાણી આપવું યોગ્ય રહેશે. ભોજનના સંદર્ભમાં સ્પષ્ટ રીતે વિરોધી અને વાસી ખોરાક નહીં લઈ શકાય. દહીં, કાચો ગોળ, કાચી ડુંગળી, ચીઝ, પનીર, મેંદો, બહારનો એક જ તેલઘીવાળો ખોરાક, મઠ, અડદ, રાજમા, વટાણા અથવા તો જેમાં જીવાતનું પ્રમાણ વધુ હોય એ બાળકોએ દૂધ, તલ, શીંગ, અડદ આ બધા ખોરાક ન લેવો. માંસાહાર ન જ લેવો હિતાવહ છે. ભેજવાળા વાતાવરણમાં શક્ય ત્યાં સુધી ન રહેવું. બહાર રેતીમાં અથવા તો અવાવરી જગ્યા હોય ત્યાં રમવા ન મોકલવા અને કપડાં પૂરા શરીર ઢકાઈ જાય એ રીતે પહેરાવવા. આયુર્વેદના ગ્રંથોમાં એક શારીર સ્પર્શ અને એક માનસ સ્પર્શનો સ્પષ્ટ ઉલ્લેખ છે. એટલે એનો અર્થ એ થાય કે જે મન છે એ સીધું ત્વચા સાથે જોડાયેલું છે. એટલે માનસ સ્પર્શની જે ભાવના છે એ સીધી રોગ પ્રતિકારક શક્તિ સાથે જોડાયેલી છે. એટલે બ્રેઇન, સ્કિન, ગટ એક્સિસ છે એના આધારે જો કાર્ય કરવામાં આવે તો રોગ પ્રતિકારક શક્તિમાં સારો સુધારો થઈ શકવાની સ્થિતિ છે. એટલે એ અનુસંધાને આ રીતે વિચારી શકાય. 9 માસથી 14 વર્ષ સુધીના બાળકોમાં ત્વચા જ્ઞાનેન્દ્રિયના માધ્યમથી આ મુજબ ચિકિત્સા ક્રમ કરી શકાય. ઓઇલ એપ્લિકેશન એટલે કે અભ્યંગ, સરસવના તેલથી આખા શરીર ઉપર અથવા પગની પિંડી, બંને હાથ, બંને પગ, વાસો અને છાતીના ભાગમાં ઉપરથી નીચે સુધી નવશેકું સરસવનું તેલ લગાવવું છે. તેલની માત્રા બાળકની સ્થિતિ મુજબ કરવી છે. ઓછામાં ઓછું આ મુજબ તેલની માત્રા રાખવી જોઈએ. 9 માસથી 3 વર્ષના બાળકમાં 1/4થી 1 ચમચી, 3 વર્ષથી 7 વર્ષ સુધીના બાળકમાં અડધી ચમચીથી 2 ચમચી સુધી, 7 વર્ષથી 14 વર્ષના બાળકમાં 1થી 5 ચમચી જેટલું તેલનો ઉપયોગ કરવો જોઈએ. જે બાળકને ચામડીની વ્યાધિ છે અથવા તો ફોડકીઓ છે એ બાળકને તેલ ન લગાવવું. માતા પિતાએ એકાગ્રતાથી અને શુદ્ધ લાગણી સાથે બાળકના શરીર ઉપર તેલ લગાવવાથી એની રોગ પ્રતિકારક શક્તિ માનસ સ્પર્શના સિદ્ધાંતના આધારે વધારી શકાય. જો બાળકને તેલ લગાવવું અનુકૂળ ન હોય તો માતા અથવા પિતાએ એકાગ્રતા અને શુદ્ધ લાગણી સાથે એના શરીર ઉપર હાથ ફેરવવો છે. તેલ લગાવ્યા બાદ વધુ ભેજ પવનમાં ન લાગે એ રીતે વાતાવરણમાં રાખીને ચણાની દાળનો લોટ અથવા મસૂરની દાળના લોટથી શરીર પર ઉપટન ઉદ્વર્તન કરવું છે. લોટની માત્રા 9 માસથી 3 વર્ષ સુધીના બાળકમાં 1/4 ચમચીથી 1 ચમચી, 3 વર્ષથી 7 વર્ષના બાળકમાં 1થી 2 ચમચી, જ્યારે 7થી 14 વર્ષના બાળકમાં 2થી 5 ચમચી જરૂર મુજબ ઉપયોગ કરવો છે.
સરસવ તેલ લગાવીને ઉપટન કર્યા બાદ નવશેકા પાણીથી સ્નાન કરવું. સ્નાનના પાણીમાં ગોમૂત્રનો ઉપયોગ કરવો. આ મુજબ ગોમૂત્રનું નિર્માણ કરવું છે. એક ગ્લાસ ગોમૂત્રને ઉકાળીને પોણો ભાગ બળી જાય, 1/4 ભાગ રહે ત્યાં સુધી ઉકાળવું. ઉપરના ફીણને કાઢી નાખવા અને તળિયે બેસેલું ગોમૂત્ર આશરે અડધીથી 2 ચમચી બાળકના સ્નાનના પાણીમાં ઉમેરીને બાદમાં એ પાણીથી નવડાવવું અને સ્નાન થયા બાદ સાદા પાણીથી એટલે કે નવશેકા પાણીથી ફરી સ્નાન કરાવવું. સરસવ તેલથી અભ્યંગ, મસૂરની દાળ અથવા ચણાના લોટથી ઉપટન અને ગોમૂત્ર સિદ્ધ પાણીથી સ્નાન એ બાળકના બ્રેઇનની એન્સેફેલોપેથી એટલે કે મગજમાં જે સોજો આવે છે ચાંદીપુરા વાયરસના કારણે, એ પ્રિવેન્ટિવ આસ્પેક્ટ રોકવા માટે આ મુજબનો ચિકિત્સા ક્રમ બાહ્ય ચિકિત્સા તરીકે કરી શકાય. બાળક જે વાતાવરણમાં રહે છે ત્યાં ભેજ ન રહે એ માટે અડાયા છાણા અને ગુગળનો ધૂપ કરવો છે. અને જો શક્ય હોય ને બાળક જો વિલિંગ કરે, હા પાડે, તો યજ્ઞની ભસ્મ અથવા તો જે અડાયા છાણાનો ધૂપ કર્યો છે એની જે રક્ષા બનશે એની બંને હાથની બાહુ, છાતીના ભાગ, કપાળ અને વાસાના ભાગમાં લોકલ એપ્લિકેશન લગાવી દેવું છે. બાહ્ય ચિકિત્સાનો ઉદ્દેશ એ છે કે જ્ઞાનેન્દ્રિય અને કર્મેન્દ્રિયનું કોઓર્ડિનેશન મગજના સર્જનાત્મક આવૃત્તિ માટે ખૂબ જરૂરી છે અને એ વધે એ કરવું એ રોગ પ્રતિકારક શક્તિ માટે અતિ આવશ્યક છે. વાસ્તવિકતા એ છે કે ચાંદીપુરા વાયરસ મગજના જે સોજો ઊભો કરે છે એ વખતે ગંભીર ગણાય છે. એટલે આગળની જે રજૂઆત કરી એ મુજબ શંકા, અસ્વીકાર, અપમાન, શોક અને ક્રોધવાળું પાથવે બાળકના માનસમાં બન્યું છે, તો એ બાળકના જ્ઞાનેન્દ્રિય અને કર્મેન્દ્રિય વચ્ચે કોઓર્ડિનેશન તૂટ્યું એટલે કે બાળકના આંખ, કાન, નાક, જીભ, ચામડીથી એ સમજી જાય પણ એ સંદેશો એની કર્મેન્દ્રિય તરફ યોગ્ય સમયને યોગ્ય દિશામાં ન જાય એટલે કોઓર્ડિનેશન નથી એમ સમજવાનું છે. જેમ કે બાળકને 3 લખવા આપીએ તો એ દ લખી દેશે, ઊંધો 3 લખશે, અથવા તો કહેવા છતાં યોગ્ય સમયને યોગ્ય દિશામાં કામ ન કરે. એ સ્થિતિમાં માતા પિતા બાળક પર ગુસ્સો કરે અને એનાથી પણ બાળકની રોગ પ્રતિકારક શક્તિ ઘટી હોય છે. આમ પણ મગજ છે મજ્જા ધાતુ સાથે જોડાયેલું છે અને મજ્જા ધાતુનું સાર ભાગ એટલે કે સન્માનના ભાવ સાથે જોડાયેલું છે. એટલે બાળકનું અપમાન થાય એટલે એ જે વ્યવહાર કરવાથી મગજનો માવો એટલે કે મજ્જા ધાતુ નબળી પડે અને મગજના કોષોમાં અથવા તો મગજના કાર્યમાં અટકાવ આવે.
કફ દોષ, મજ્જા ધાતુ અને મૂત્રમળ ક્ષમા ગુણ પર આધારિત છે. એટલે આપણને પણ નિરીક્ષણ એ છે કે બાળકને ઊંઘમાં કે જાગતા જ્યારે ડર લાગે ત્યારે તરત એને યુરિન થઈ જાય, પેશાબ થઈ જાય. એટલે બાળકના શરીરમાં કફ, મજ્જા,
અને મૂત્ર બરાબર નિર્માણ પામે એ માટે માતા પિતાએ વધુ કાળજી લેવી જોઈએ. ખોરાકની, એમના વિહારની એટલે કે રહેણી કહેણીની અને બાહ્ય ચિકિત્સા સાથે બાળકને ડર ન લાગે અને બાળકનું અપમાન ન થાય એ ધ્યાન રાખવું છે. આયુર્વેદમાં બાળકની કાળજી કેવી રીતે કરવી એ માટે સ્પષ્ટ સંદેશ એટલો જ છે કે બાળકને સાધુથી સંબોધિત કરીને બાળકને ડર ન લાગે એટલી જ વાતનું ધ્યાન રાખવા જણાવ્યું છે. ઔષધ દ્રવ્ય માટે 9 માસથી 10 વર્ષ સુધીના બાળકને બાલ ચાતુર્ભદ્ર અથવા તો અતિવિષની કડી, જેને અતિવિષા કહે છે, એ આપવું યોગ્ય રહેશે. 9 માસથી 2 વર્ષ સુધીના બાળકને બાલ ચાતુર્ભદ્ર અથવા અતિવિષની કડી 1 ચપટી એટલે કે 125 mg આશરે, 2 વર્ષથી 5 વર્ષ સુધીના બાળકને 2 ચપટી અને 5 વર્ષથી 10 વર્ષ સુધીના બાળકને 3થી 8 ચપટી બાલ ચાતુર્ભદ્ર અથવા તો અતિવિષા આપવું છે. બાળકની અનુકૂળતા મુજબ શુદ્ધ મધ સાથે અથવા પાણી સાથે આપી શકાશે. સવારે ખાલી પેટ અને સાંજે 6 વાગ્યા નજીક ખાલી પેટ આપવું યોગ્ય રહેશે. 11થી 15 વર્ષ સુધીના બાળકને બપોરે અને સાંજે જમ્યા પહેલા અથવા જમ્યા પછી સાદા પાણી સાથે 3થી 4 ચપટી સુદર્શન ચૂર્ણ આપવું વધુ યોગ્ય છે. રોગ પ્રતિકારક શક્તિ સતત સારી રહે એ માટે સ્વર્ણપ્રાશન પણ ખૂબ ઉપયોગી છે. શુદ્ધ ગુણવત્તા સાથે નિર્માણ થયેલું સ્વર્ણપ્રાશન નજીકમાં વિશ્વાસુ વૈદ્ય પાસેથી લઈ શકાય અથવા તો આ મુજબની ફાર્મસી પ્રમાણે પણ અનુકૂળ છે. 7થી 15 વર્ષના બાળકોએ એની નાભીની શુદ્ધિ રહે અને ચેતાતંત્રમાં સતત સજાગતા રહે, ઉર્જાની સ્થિતિ સારી રહે એ માટે ઓમનું ઉચ્ચારણ અને પ્રાર્થના સાંભળવાનો ક્રમ કરવો જોઈએ. ચેતાતંત્રમાં સતત ઉર્જાના નિર્માણ માટે શિવપુત્ર એટલે કે કાર્તિક અને ગણેશની પૂજાનું વિધાન સ્પષ્ટ છે. બાળકની અનુકૂળતા એટલે કે ગમવાના પ્રમાણના આધારે અથવા તો માતાએ ભગવાન કાર્તિક અને ગણેશની પૂજા માટેનો ક્રમ કરવો જોઈએ. ગણેશ અથર્વશીષની સાંભળવાની પ્રોસેસ અથવા તો ગણપતિ સ્તુતિ એ બાળક પાસે અથવા તો માતા પિતાએ કરવી યોગ્ય રહેશે. બાળકને લાગણી મુખ્યત્વે માતા પિતા એટલે કે પરિવારના સભ્યો અને એના શિક્ષક પાસેથી મળતી હોય છે. એટલે પરિવારના બધા સભ્યોએ અને શિક્ષકોએ માતા પિતા તરીકે પોતાની જવાબદારી લઈ અને બાળકના ચેતાતંત્રમાં સજાગતા રહે, બાળકને અભયત્વ મળે, સન્માનની ભાવના મળે એ રીતે બાળકનો જો વ્યવહાર કરે તો બાળકની રોગ પ્રતિકારક શક્તિ ખૂબ સારી રહે. શાળામાં બાળકનો યોગ્ય વ્યવહાર રહે એ હેતુથી માતા પિતાએ શિક્ષક પાસેથી બાળક શાળામાં શું ભૂલ કરે છે એકવાર જાણી લેવું જોઈએ. એટલે માતા પિતા દ્વારા યોગ્ય સમજ આપીને બાળકનો વ્યવહાર યોગ્ય રહે શાળામાં, એ પણ એક ચિકિત્સાના ક્રમમાં કાળજી તરીકે ઉમેરવી જોઈએ. કદાચ એવી પરિસ્થિતિ બને કે કોઈ કારણોસર બાળકો તોફાન કરે અને શિક્ષક ત્યાં બધાને ખીજાય, તો એ જે ગુસ્સાની ભાવના શિક્ષક દ્વારા બાળક પાસે ગઈ છે એનાથી પણ બાળકની ચેતનાનું સ્તર ઓછું થવાથી, ઉર્જા ઘટવાથી, ડર, નારાજગી કે ગુસ્સાના કેમિકલ બનવાથી એમની રોગ પ્રતિકારક શક્તિ ઉપર અસર આવે. એટલે આ અસર નકારાત્મક ન થાય એ માટે શાળાના શિક્ષકો અને માતા પિતાએ એકબીજા સાથે યોગ્ય તાલમેલ સાથે વ્યવહાર કરી અને સમજ શક્તિ સાથે બાળકનો વિકાસ કરવો એ અતિ આવશ્યક છે. ચાંદીપુરા વાયરસના પેન્ડેમિકમાં માતા પિતાએ સવારે અને સાંજે બાળક પ્રત્યે હકારાત્મક પૂર્ણ સ્વાસ્થ્ય રહે એ સ્મરણમાં રાખીને 3થી 5 મિનિટ માટે શ્વાસ લયની એકાગ્રતા અથવા કોઈ પ્રાર્થના સાંભળવાનો ક્રમ કરવો જોઈએ, જે ઉર્જાથી બાળકના સ્વાસ્થ્ય ઉપર હકારાત્મક અસર આવે. કાળજીના સારાંશ તરીકે વિચારીએ તો બાળકને ડર કે અપમાન ન થાય ધ્યાન રાખવું, બાળક સાથે શંકા સાથે વાત ન કરવી, બાળકને અગાઉથી મનાવીને એની પાસે કાર્ય કરાવવું, 25 અથવા 50% ઉકાળીને પાણી આપવું, ખોરાકના યોગ્ય પાચન પર ધ્યાન આપવું, વિરોધી વાસી ખોરાક અને વધુ પડતો ચિકાસવાળો ખોરાક ન લેવો, માંસાહાર સંપૂર્ણપણે અટકાવવો, ભેજવાળા વાતાવરણમાં ન રહેવું, બાળકને પૂરા કપડાં, આખી બાયના કપડાં પહેરાવવા, અજાણ્યા વિસ્તારમાં રમવા ન જવા દેવું, ચામડીની વ્યાધિ અથવા તો લોહી બગાડ ન થાય એ ધ્યાન રાખવું, ચામડીમાં ગરમી ન હોય એ બાળકને, એટલે કે ચામડીની કોઈ વ્યાધિ, ફોડકી કે અન્ય લોહી બગાડ ન હોય એ બાળકને સરસવ તેલથી અભ્યંગ કરવું, મસૂર અથવા ચણાના લોટથી ઉબટન અને ગાયના મૂત્રથી વિધિપૂર્વક સ્નાન કરાવવું, 15 મિનિટ ભેજ વગરના સ્થાનમાં રાખવું, ગુગળ અને અડાયા છાણાનો ધૂપ કરવો અને યજ્ઞની રક્ષા એના શરીર પર લગાવવી. ઔષધ દ્રવ્ય તરીકે 9 માસથી 10 વર્ષ સુધીના બાળકને બાલચાતુર્ભદ્ર, 11 વર્ષથી 15 વર્ષ સુધીના બાળકને સુદર્શન અને બધાને સ્વર્ણપ્રાશન કરાવવું. ભગવાન કાર્તિક અને ભગવાન ગણેશની પૂજા કરવી. બાળકના શ્વાસના લયની એકાગ્રતા પર ધ્યાન આપવું. બાળક કરી શકે તો પોતે કરવું અથવા માતા પિતાએ બાળક વતી કરવું. બાળક, માતા પિતા, શિક્ષક એકબીજાના વ્યવહાર સન્માનપૂર્વક રહે એ માટે ખૂબ ધ્યાન આપવું. આયુર્વેદ શાસ્ત્રની શુદ્ધ પરંપરાના આધારે એમ કહી શકાય કે પરિવારના સભ્યો અને બાળક આ મુજબની કાળજી શ્રદ્ધાપૂર્વક કરે તો બધાનું પૂર્ણ સ્વાસ્થ્ય ટકી રહેશે. ઈશ્વર પ્રત્યે પ્રાર્થનાના ભાવ સાથે આપ બધાને પ્રણામ.